નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ બી.આર.સી ભવન ખાતે ત્રિ દિવસીય આનંદદાયી શનિવાર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. બી.આર.સી ભરતભાઈ દરજીના નેતૃત્વ હેઠળ તારીખ સોળ બાર પચીસથી અઢાર બાર પચીસ ત્રણ દિવસની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં વર્ગ સંચાલક શ્રી રાજેશભાઈ શાહ, સી.આર.સી ગુલામભાઈ રાજ તેમજ ત્રણ તજજ્ઞ મિત્રોએ આનંદદાયી શનિવાર તાલીમ અંતર્ગત યોગ, સંગીત, ચિત્ર, ક્રાફ્ટ જેવી શિક્ષકોને તાલીમ આપવામાં આવી, જેમાં પરેશભાઈ પટેલ, હાર્દિકભાઈ, સિંહલબેન દ્વારા શિક્ષકોને અભિનય ગીત, બાળગીત, બાળકોને ધ્યાનમાં રાખી સહેલાઈથી યોગ અને રમતો રમી શકે એ રીતે શિક્ષક મિત્રોને તાલીમ આપવામાં આવી અને તમામ શિક્ષકો શાળાના તમામ બાળકો સુધી પહોંચાડશે તેવી ખાતરી આપવામાં આવી.
થી આઠ આનંદદાયી શનિવારનો તાલીમ વર્ગ બી.આર.સી ભવન ખાતે રાખવામાં આવેલો, જેમાં યોગ, સંગીત, ચિત્ર અને ક્રાફ્ટની તાલીમ આપવામાં આવી, જેમાં તજજ્ઞો દ્વારા સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું અને દરેક તાલીમાર્થીઓ આમાં સહભાગી થયા. બાળગીત, અભિનય ગીત, રમતો, યોગ, આ તમામ પ્રવૃત્તિઓ શિક્ષકો દ્વારા સુંદર રીતે કરવામાં આવી અને આ તાલીમ લઈ અને શાળા કક્ષાએ બાળકોને સુંદર માર્ગદર્શન મળી રહે અને ખરેખર શનિવાર આનંદદાયી બની રહે તેવી પ્રવૃત્તિઓ શિક્ષક દ્વારા થાય તે આવશ્યક છે અને તજજ્ઞો દ્વારા ખૂબ સુંદર તાલીમ આપવામાં આવી અને આ તાલીમ વર્ગ સુંદર રહ્યો.
ધોરણ એકથી આઠની આનંદદાયી શનિવારની ટ્રેનિંગ બી.આર.સી ડભોઈ મુકામે યોજવામાં આવી. તેમાં ત્રણ તજજ્ઞ મિત્રો હતા અને એક કન્વીનર તરીકે સર હતા. આ તાલીમમાં યોગ, શારીરિક શિક્ષણ અને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. સીઆરસી સર પણ અંદર સામેલ હતા. આ તાલીમમાં બધા જ તાલીમાર્થીઓને બાળકોને શનિવારે કરાવવાની અલગ અલગ પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવી. આર્ટ એન્ડ ક્રાફ્ટનું પણ સારું આયોજન કરવામાં આવ્યું અને બધા જ શિક્ષકો સારી રીતે ઉત્સાહથી આ તાલીમમાં ભાગ લીધો અને તે સ્કૂલમાં જઈને બાળકોને સારું એવું જ્ઞાન આપશે અને બાળકો સાથે બાળકો જેવા બનીને તેમને યોગ્ય માર્ગદર્શન આપશે.
સ્ટેચ્યુ. બધા એકબીજા બાજુ જુઓ, બધાની એક્શન કેવી છે? આને કહેવાય.
સૌ ભેગા મળી મેળામાં
હા.
ચાલો સૌ ભેગા મળી મેળામાં ફરવા જઈએ.
નાના ચકડોળ વાળો, મોટા ચકડોળ. ફરી. એ બેસવાનું મન થાય, ચાલો ને ફરવા જઈએ. બેસવાનું ચાલો ને ફરી. ચાલો સૌ ભેગા મળી મેળામાં. હવે હું એક્શન કરીશ, તમે ગાઓ. ના ના હે ચાલો, કોઈ કોઈ બાજુ જોવાનું નહીં. ઓકે, સ્ટેચ્યુ, તમે તમારી જગ્યાએ ઊભા રહો. તમે તમારી જગ્યાએ ઊભા રહો. આ વસ્તુ એ સાબિત કરે છે કે ક્યારે પણ કોઈ પણ પ્રવૃત્તિ કરાવતી વખતે તમારે એવો આદેશ નહીં આપવાનો કે હું કરું તેમ કરો. ક્યારે કોઈ પણ પ્રવૃત્તિમાં એવો આદેશ નહીં આપવાનો હું કરું તેમ, કારણ કે એ શક્ય નથી. This is most important કે એ કેવી રીતે જોડાય છે, તમારો પ્રયત્ન એને જોડવાનો હોવો જોઈએ. એ કેવી રીતે જોડાય છે? હું એક એક્શન કરું છું, એ એક્શનને તમારે ગેસ કરવાની. બિલ્લી નહીં આવશે, કૂતરો નહીં આવશે, એક બિલાડી તેને પહેરી, અરે સાડી પહેરી ફરવા ગઈ, તળાવ દેખી આવ્યા, સાડીનો છેડો. હાથી ભાઈ તો જાડા લાગે મોટા, આગળ લટકે પાછળ લટકે, અરે હાથી ભાઈ તો રંગીલા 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 પતંગિયા, ફૂલડે ફૂલડે આમ તે.
એક્શન બદલો.
જીન્સ પહેર્યું, ટી શર્ટ પહેરી. જીન્સ પહેર્યું, ટી શર્ટ પહેરી. ટોપી મૂકી આમ, ટોપી મૂકી આમ. ચશ્મા પહેર્યા આમ, ચશ્મા પહેર્યા આમ. આવડા અમથા વાંદરા ભાઈને મૂવી જોવાનો શોખ, મૂવી જોવાનો શોખ. બેઠા આમ. સિનેમામાં તો ધડાકો થયો. સિનેમામાં તો ધડાકો થયો. થિયેટરમાં તો ધડાકો, થિયેટરમાં તો ધડાકો થયો.
એક.